Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
હું ચૂંટણી લડીને ચૂંટણી લડવા માટે અહીં આવ્યો ત્યારે બધાની વચ્ચે કહેતો હતો, ત્યારે મનમાં ઘણી બધી શંકાઓ હશે, મારા માટેની ભ્રમણાઓ પણ ઘણી બધી જાત જાતની ફેલાયેલી હશે. એટલે મને એમ લાગતું હતું કે મને ચૂંટણીમાં તો ખૂબ અઢળક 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 મહેનત કરી હતી, મદદ કરી હતી બધાએ, પરંતુ આજનો જે કાર્યક્રમ હું જોઈ રહ્યો છું એ મને ચૂંટણીના પરિણામમાં જે વિજય હતો એના કરતાં પણ વધારે હરખ મને આજના કાર્યક્રમનો છે. હું જતો તો દરેક જગ્યાએ ગામમાં બધા મારું સ્વાગત સન્માન તો કરતા, પરંતુ આટલો પ્રેમ અને સ્નેહ ચકાસણી પણ કરતા હશે. છ મહિના બાર મહિના કેવો નેબડે છે જુઓ. બબ્બે વર્ષ સુધી તમે પરીક્ષા કરી અને આજે તમે મને પ્રેમ અને લાગણીમાં ઓળઘોળ કર્યો, એના માટે તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર. નહીંતર માત્ર કામ ન જોવે, પરંતુ એને ચકાસને હું પણ વિચારતો બેઠા બેઠા, મને ચૂંટીને મોકલ્યો છે તો એને ચકાસવાનો એમનો અધિકાર છે, પણ હું મારા કામની અંદર ક્યાંય પાછો નહીં પડું. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે એને પૂરેપૂરી એના માટે મહેનત કરીશ, પૂરેપૂરી મહેનત કરીશ. અને આજે તો હું થરાદના ભાવમાં રંગાઈ ગયો છું, બિલકુલ રંગાઈ ગયો છું. સ્વાગત અનેક જગ્યાએ રાજ્યમાં બીજી જગ્યાએ જઈએ ત્યાં થાય, દેશમાં બધી જગ્યાએ થાય, સ્વાગત સન્માન બધે થાય, પણ પોતાના જ્યાં સ્વાગત કરતા હોય એનો જે ભાવ હોય છે ને, પોતાની ધરતી ઉપર જ્યાં જેમણે ચૂંટીને મોકલ્યા હોય ત્યાં જે સ્વાગતને સન્માન થતું હોય ને એનો ભાવ અલગ હોય છે, એને શબ્દ તરીકે વર્ણન નથી કરી શકાતો, એની સંવેદનાઓ અલગ હોય છે. એ અહીં ત્યાંથી નીકળ્યો ત્યારથી કરીને માતાઓ બહેનો આશીર્વાદ આપતા જાય, ફૂલડા વધાવતા જાય. અમે એમપી સાહેબ સાચું જ કહેતા હતા કે આપણે ત્યાં બહેનો લગભગ બાર સભાઓમાં આવી આ રીતના નથી આવતા હોતા, અને હાથ ઊંચો કરે તોય પણ આમ હાથ ઊંચો કરવામાં શરમ અનુભવે, પરંતુ બંને હાથથી માતાઓ બહેનો આશીર્વાદ આપતા હતા પોતાના દીકરા માટે. હાથ ઊંચા કરી કરીને હું જોતો હતો કે સ્નેહ અને ભાવ અને લાગણી છે ને, પોતીકાપણાનો ભાવ જ્યારે પેદા થાય ત્યારે જ આ સ્નેહ અને લાગણી એની અંદરથી નીતરતી હોય. હું આપ સૌને ભરોસો આપું છું કે તમારું જે સ્વાગત સન્માન જે તમે બધાએ રાખ્યું છે ને, ખર્ચો જાતે કરીને, દાતાઓએ બધી વ્યવસ્થા કરીને, તમારો પ્રેમ ને લાગણી, તમારો આ સ્નેહ અને ક્યાંય તૂટવા નહીં દઈએ.